આજે આપણે વાત કરીશું અમેરિકામાં ઇમિગ્રેશનના હાલના ચેન્જીસ શું છે, કેમ આ સિચ્યુએશન ઘણા લોકોને 1920ના ટાઈમ જેવી દેખાઈ રહી છે અને એની એવરીડે લાઈફ પર શું અસર થઈ રહી છે. આપણે એ પણ સમજીશું કે આ શિફ્ટ ખાલી નંબર્સની વાત નથી, પણ કમ્યુનિટીઝ, જોબ્સ અને ફેમિલી પર અનુભવાઈ રહી છે. તો અત્યારે અમેરિકામાં ઇમિગ્રેશન પોલિસીઝને બહુ ટાઇટન કરવામાં આવી રહી છે. નવા નિયમો પ્રમાણે બોર્ડર્સને વધારે સ્ટ્રિક્ટ કરવામાં આવી રહી છે અને લીગલ એન્ટ્રીના રસ્તા ઓછા થઈ ગયા છે. એનો સૌથી સહેલો રસ્તો એ છે કે વિઝા ફીસ બહુ વધારી દેવામાં આવી છે. રેફ્યુજી એડમિશન્સ લગભગ બંધ છે અને ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સને મળનારા એડમિશન્સમાં પણ બહુ મોટો ઘટાડો થયો છે. કેટલાક ટેમ્પરરી ઇમિગ્રેશન સ્ટેટસીસ જે પહેલા લીગલ રૂપથી માન્ય હતા, એને હવે રોલબેક કરી દેવામાં આવ્યા છે. એટલે એના લીધે હજારો લોકો નોટિસ વગર બહાર થઈ જવાની સ્થિતિમાં છે. હવે આ ચેન્જીસથી એ સ્થિતિ બની રહી છે કે અમેરિકા, જે અત્યાર સુધી દુનિયાભરથી લોકોને એટ્રેક્ટ કરતું હતું, એ હવે પોતાના દરવાજા ધીમે ધીમે બંધ કરી રહ્યું છે. તો ઓક્સફર્ડ ઇકોનોમિક્સના એસ્ટિમેટ પ્રમાણે હવે યુએસમાં ઇમિગ્રેશન લગભગ 4,50,000 લોકો પર યર જેટલું રહી ગયું છે, જ્યારે કે આ સંખ્યા પહેલા 2થી 3 મિલિયન પર યર હતી. કેટલાક ઓફિસર્સ અને એડવાઇઝર્સ ઓપનલી કહે છે કે એ લોકો એવી સ્થિતિ ઈચ્છે છે કે જે 1920ના દસકામાં હતી, જ્યારે ઇમિગ્રેશન લગભગ નહીવત જેવું જ કરી દેવામાં આવ્યું હતું. એ સમયે કોંગ્રેસે લોઝ પાસ કર્યા હતા, જેની અંડરમાં કેટલાય દેશોના લોકોની એન્ટ્રી પર રોક લગાવી દેવામાં આવી હતી અને નેટ ઇમિગ્રેશનને લગભગ ઝીરો જ કરી દેવામાં આવ્યું હતું. 1920માં ઇમિગ્રેશન રિસ્ટ્રિક્ટ કરી દેવામાં આવેલું, તો ત્યારે પણ એ જ આઈડિયા હતો કે ભાઈ, દેશને માટે સારું જ રહેશે જો એક્સટર્નલ ઇનફ્લો બંધ કરી દેવામાં આવે તો. એની પછી કેટલાય વર્ષો સુધી એ લો ઇમિગ્રેશનનો સમય રહ્યો અને ફોરેન બોર્ન પોપ્યુલેશન અમેરિકાની ટોટલ પોપ્યુલેશનમાં બહુ ઓછી દેખાઈ. જોકે હાલની પોલિસીઝ અને 1920ના સમયની વચ્ચે કેટલીક વાતો એક જેવી જ લાગે છે. પહેલાની જેમ પણ એ ડિબેટ છે કે શું ઇમિગ્રેશન બંધ કરવાથી વધારે જોબ્સ અમેરિકન્સને મળશે, ક્રાઇમ ઓછો થશે કે કલ્ચરલ આઈડેન્ટિટી સ્ટ્રોંગ રહેશે? એ દિવસોમાં પણ આ પ્રકારની આર્ગ્યુમેન્ટ્સ હતી અને આજે પણ એ પ્રકારની જ વાતો સંભળાઈ રહી છે. હવે એ ચેન્જ મેઇનલી ડેઇલી લાઈફમાં અલગ રીતે અનુભવાઈ રહ્યો છે. કેટલાક સ્ટેટ્સમાં કન્સ્ટ્રક્શન કંપનીઝે સ્કિલ્ડ વર્કર્સની કમીનો પણ સામનો કરવો પડી રહ્યો છે, કેમ કે ઇમિગ્રન્ટ લેબર પહેલાંથી ઓછું આવી રહ્યા છે. હોસ્પિટલ્સને ક્વોલિફાઈડ ઇન્ટરનેશનલ ડોક્ટર્સ અને નર્સિસ નથી મળી રહ્યા, જેનાથી હેલ્થકેરમાં ગેપ વધી રહ્યો છે. સોશિયલ લીગ્સ અને કમ્યુનિટી ઇવેન્ટ્સમાં ઇમિગ્રન્ટ ચિલ્ડ્રનની હિસ્સેદારી ઓછી થતી જઈ રહી છે, કેમ કે ફેમિલીઝ ડરને લીધે બહાર જવાથી બચી રહી છે. હવે આ સિચ્યુએશન ખાલી બિગ સિટીઝ સુધી જ લિમિટેડ નથી, પણ નાના શહેરો જેમ કે માર્શલ ટાઉન લોઆ કે રૂરલ એરિયાઝમાં પણ રેસ્ટોરન્ટ્સ, ચર્ચિસ અને સ્કૂલ્સમાં ઇમિગ્રન્ટ પ્રેઝન્સ પહેલાં જેવી નથી દેખાઈ રહી. ગ્રોસરી સ્ટોર્સ, કમ્યુનિટી ગેધરિંગ્સ અને ફેસ્ટિવલ્સમાં પણ ઓછી ભીડ દેખાઈ રહી છે. આ ખાલી સોશિયલ ઇફેક્ટ નથી, પણ ઇકોનોમિક અને કલ્ચરલ ચેન્જનો પણ સંકેત છે.
એક ખાસ એક્ઝામ્પલ એ છે કે ફેમિલીઝ કે જે પહેલાં લોકલ ઇકોનોમીમાં એક્ટિવ હતી, એ હવે અનસર્ટેનિટીના લીધે આગળ વધવાથી ડરે છે. કેટલીક ફેમિલીઝે પોતાનું ઘર બનાવ્યું હતું, ચિલ્ડ્રનને સ્કૂલમાં એનરોલ કરેલા, પણ રૂલ્સ બદલાઈ જવાને લીધે પોતાના પ્લાન્સ ડિલે કરી દીધા છે અથવા તો ઓલ્ટરનેટિવ કન્ટ્રીઝ વિશે વિચારવાનું શરૂ કરી દીધું છે. જ્યારે અમેરિકાના દરવાજા ધીમે ધીમે બંધ થાય છે, તો એની અસર એમ્પ્લોયર્સ પર દેખાય છે. કેટલાક બિઝનેસીસ કે જ્યાં ઇમિગ્રન્ટ વર્કર્સનો રોલ મોટો હતો, હવે એમણે એડજસ્ટિંગ કરવું પડી રહ્યું છે. ખાસ કરીને એગ્રીકલ્ચર, કન્સ્ટ્રક્શન અને હેલ્થકેર જેવા સેક્ટર્સમાં લેબર શોર્ટેજ અનુભવાઈ રહી છે. એનાથી જોડાયેલી એક હિસ્ટોરિકલ વાત એ છે કે જ્યારે 1924માં ઇમિગ્રેશન પર લિમિટ લગાવવામાં આવી હતી, ત્યારે પણ કેટલીય ઇન્ડસ્ટ્રીઝે લેબર પ્રોબ્લેમનો સામનો કરવો પડ્યો હતો. કેટલીક સ્ટડીઝમાં એ પણ દેખાયું કે વેજીસ શોર્ટ ટર્મમાં તો વધ્યા, પણ લોંગ ટર્મમાં એમ્પ્લોયર્સે અધર સોર્સેસ પણ શોધવા પડ્યા. મેક્સિકો અને કેનેડાથી લેબર લીધા કે મશીનો અને ઓટોમેશન પર શિફ્ટ કર્યા. આજે કેટલાક એમ્પ્લોયર્સ પોતાની હાયરિંગ સ્ટ્રેટેજી બદલી રહ્યા છે. જ્યાં પહેલા લોકલ વર્કર્સ અને ઇમિગ્રન્ટ્સ બંનેથી લેબર મળી જતા, ત્યાં હવે એમણે સમજી વિચારીને ડિસિઝન લેવું પડી રહ્યું છે કે કયા પ્રકારની વર્કફોર્સ તૈયાર કરી શકે છે. એનાથી પગાર ધોરણ અને જોબ સ્ટ્રક્ચર્સ બંને બદલાઈ શકે છે. જો આપણે 1920ની ઇમ્પેક્ટ જોઈએ તો સેરાએ કેટલીક ઇમિગ્રન્ટ ફેમિલીઝને અલગ અલગ કન્ટ્રીઝમાં રહેવા જવા માટે મજબૂર કરી હતી. કેટલીય ફેમિલીઝ પોતાના એક્સટેન્ડેડ રિલેટિવ્સને યુએસમાં જોઈન ના કરી શકી અને એ ઓસ્ટ્રેલિયા કે કેનેડા જેવા દેશોમાં સમય પસાર કરવાનું પસંદ કરી રહી. આજના ચેન્જીસ પણ એ પ્રકારની ફેમિલીઝને રીથિંક કરવા પર મજબૂર કરી રહ્યા છે કે ક્યાં રહેવા અને કામ કરવામાં બેસ્ટ ઓપોર્ચ્યુનિટીઝ મળી શકે છે. હવે સવાલ એ છે કે આ શિફ્ટ ટેમ્પરરી છે કે લોંગ ટર્મ મૂવ, એ ક્લિયર નથી, પણ એ વાત ફાઇનલ છે કે ઇમિગ્રેશન પોલિસીઝમાં જે ચેન્જીસ આવી રહ્યા છે એની ઇફેક્ટ ખાલી નંબર્સ પર નહીં, પણ કમ્યુનિટીઝ, જોબ્સ અને સોશિયલ લાઈફ પર પડી રહી છે. જ્યારે ઇમિગ્રેશન ટાઇટલી રિસ્ટ્રિક્ટ થઈ જાય છે, તો ઇકોનોમીના કેટલાય હિસ્સા ઇમ્પેક્ટ થાય છે. Availability of workers, consumer spending, cultural diversity અને સોશિયલ ગેધરિંગ્સ, આ બધા પર અસર થાય છે. હવે વાત કરીએ કે જો કોઈ વિદેશમાં રહી રહ્યું છે અને અમેરિકાથી જોડાયેલી ઓપોર્ચ્યુનિટીઝ કે પ્લાનિંગ કરી રહ્યું છે, તો એના શું સમજવું જોઈએ? તો સૌથી પહેલાં તો એ વાત કે ભાઈ, આપણે હંમેશા અપડેટેડ રહેવું જોઈએ કે ઇમિગ્રેશન લોઝ કઈ દિશામાં બદલાઈ રહ્યા છે. ખાલી કરંટ રૂલ્સને જાણવા જરૂરી નથી, એ સમજવું જરૂરી છે કે ફ્યુચરમાં કયા પ્રકારનું વાતાવરણ બની શકે છે. બીજી વાત એ છે કે કરિયર પ્લાનિંગમાં ફ્લેક્સિબિલિટી લાવવી બહુ જરૂરી છે. જો યુએસમાં સ્ટ્રિક્ટ રૂલ્સ આવવાના લીધે ચાન્સીસ ઓછા થશે, તો ઓલ્ટરનેટ પાથ્સ જેવા કે યુરોપ છે, કેનેડા છે કે ઓસ્ટ્રેલિયા છે, એવા દેશોના ઓપ્શન્સ એક્સપ્લોર કરવા સમજદારી ભરેલ નિર્ણય હોઈ શકે છે. લોંગ ટર્મ ગોલ્સના હિસાબથી બેકઅપ પ્લાન્સ રાખવા પણ હંમેશા સારા રહે છે. ત્યારે I hope કે આ વિડીયો તમને કામનો લાગ્યો છે અને આ મુદ્દે તમારું શું કહેવું છે એ કમેન્ટ કરીને જણાવો. આવા જ વિડીયો જોતા રહેવા માટે જોડાયેલા રહો અમારી સાથે Urban Gujarati.